એકવાર જંગલ પાસે બે રાજાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. એક જીત્યો અને બીજો હારી ગયો. બંને સેનાઓ પોતાના શહેરોમાં પાછા ફર્યા. સૈન્યનો ફક્ત એક જ ઢોલ પાછળ રહ્યો. સેના સાથે આવેલા કવિઓ અને તપસ્વીઓ રાત્રે શહેરમાં તે ઢોલ વગાડતા અને બહાદુરીની વાર્તાઓ સંભળાવતા. યુદ્ધ પછી બીજા દિવસે તોફાન આવ્યું. તોફાનના જોરમાં તે ઢોલ ગડગડાટ કરતો આવ્યો અને એક સૂકા ઝાડ પાસે અટકી ગયો. તે ઝાડની સૂકી ડાળીઓ ઢોલની નજીક આવી ગઈ હતી કે જ્યારે પણ જોરદાર પવન ફૂંકાય ત્યારે ઢોલ સાથે અથડાઈ અને દમ, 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 દમ નો ગુંજતો અવાજ સંભળાતો. તે વિસ્તારમાં એક ભૂખ્યો શિયાળ ફરતો હતો. તેણે ઢોલનો અવાજ સાંભળ્યો. તે ખૂબ જ ડરી ગયો. તેણે પહેલાં ક્યારેય કોઈ પ્રાણીને આટલો વિચિત્ર અવાજ કરતા સાંભળ્યો ન હતો. તે વિચારવા લાગ્યો કે આ કેવું પ્રાણી હોઈ શકે જે દમ, દમ નો આટલો જોરથી અવાજ કરે છે. શિયાળ ઝાડ પાછળ છુપાઈ ગયો અને ઢોલ પર નજર રાખવા લાગ્યો કે આ નવું પ્રાણી ઉડતું પ્રાણી છે કે ચાર પગવાળું પ્રાણી. એક દિવસ શિયાળ ઝાડી પાછળ છુપાઈને ઢોલ પર નજર રાખી રહ્યો હતો. એવામાં ઝાડ પરથી નીચે આવતી એક ખિસકોલી ઢોલ પર કૂદી પડી. એણે ઢોલના ધબકારનો હળવો અવાજ કર્યો. ઢોલ પર બેઠી ખિસકોલી દાણા ખાતી રહી. શિયાળ બબડ્યો, ઓહ, તો આ નવું પ્રાણી હિંસક અને ડરામણું નથી. મારે પણ ડરવું જોઈએ નહીં. શિયાળ સાવધાનીપૂર્વક પગલાં ભરતા ઢોલ પાસે ગયો. તેણે ઢોલ સૂંધ્યો. તેને ઢોલનું માથું કે પગ ક્યાંય દેખાતા નહોતા. એટલામાં પવનના જોરથી ઝાડની ડાળી ઢોલ સાથે અથડાઈ. ઢોલના ધબકારનો અવાજ આવ્યો અને ઢોલ કૂદીને પાછો પડી ગયો. હવે હું સમજી ગયો, શિયાળે પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરતાં કહ્યું, આ લાકડાનો ભાગ બાહ્ય કવચ છે. પ્રાણી આ કવચની અંદર છુપાયેલું છે. દમ, દમ નો જોરદાર અવાજ કહી રહ્યો છે કે આ કવચમાં રહેતો પ્રાણી મોટો, સ્વસ્થ અને ચરબીથી ભરેલો હોવો જોઈએ. તેથી જ તે દમ, દમ નો આટલો જોરદાર અવાજ કરે છે. તેના ગુફામાં પ્રવેશતાની સાથે જ શિયાળે કહ્યું, શ્રીમતી શિયાળ, મિજબાની માટે તૈયાર થઈ જાઓ. મને એક જાડો અને તાજો શિકાર મળ્યો છે. શ્રીમતી શિયાળે પૂછ્યું, તમે તેને મારીને પહેલેથી જ કેમ ન લાવ્યા? શિયાળે તેને ઠપકો આપ્યો, કારણ કે હું તમારા જેવી મૂર્ખ નથી. તે કવચમાં છુપાયેલો છે. કવચ એવું છે કે તેની બે બાજુ સૂકા ચામડાના દરવાજા છે. જો મેં એક બાજુથી હાથ નાખીને તેને પકડવાનો પ્રયાસ કર્યો હોત, તો શું તે બીજા દરવાજાથી ભાગી ન જાત? વિચારો. બંનેએ સાથે મળીને શિકાર પકડવાની યોજના બનાવી અને ઢોલની નજીક ગયા. જ્યારે તેઓ નજીક પહોંચવાના હતા, ત્યારે પવનને કારણે સૂકી ડાળીઓ ફરીથી ઢોલ સાથે અથડાઈ અને ઢોલના ધબકારાના અવાજો આવ્યા. શિયાળે માદા શિયાળના કાનમાં કહ્યું, તમે તેનો અવાજ સાંભળ્યો? જરા કલ્પના કરો, જે આટલો મોટો અવાજ કરે છે અને ગર્જના કરે છે, તે પોતે કેટલો જાડો અને સ્વસ્થ હશે. બંનેએ ઢોલને સીધો બનાવ્યો અને તેની બંને બાજુએ બેસી ગયા અને ઢોલના બંને ચામડાના ભાગોની ધાર દાંતથી ફાડવા લાગ્યા.
ચામડા કાપવા લાગ્યા કે તરત જ શિયાળે કહ્યું, "સાવધાન રહો. આપણે આપણા હાથ અંદર જોડીને એક પર શિકાર પકડવો પડશે." બંનેએ ડોલની અંદર એક પર હાથ નાખ્યા અને અંદર હાથ પકડવા લાગ્યા. અંદર કંઈ નહોતું. તેઓએ ફક્ત એકબીજાના હાથ પકડ્યા. બંનેએ બૂમ પાડી, "અરે, અહીં કંઈ નથી!" અને તેઓ માથું પછાડતા મૂંઝાઈ ગયા. તે દિવસે બંને ખાલી પેટ રહે છે. મતલબ કે ક્યારેક આપણી કલ્પના વાસ્તવિકતાથી એટલી દૂર ઉડી જાય છે કે આપણે પોતાને મૂર્ખ બનાવીએ છીએ.